નમસ્કાર. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના આ છાત્રાલયમાં ઉપસ્થિત વિચારોના વાવેતરના જે પ્રેરક છે, માત્ર આ વિચાર જ નહીં, જેમના અનેક વિચારથી સૌરાષ્ટ્ર સમાજ ઉપરાંત ગુજરાતના લોકોને નવી દિશા મળી છે, નવી ક્રાંતિ સર્જાઈ છે અને જેના જીવનમાં પ્રકાશ પાડ્યો છે એવા માનનીય મારા આદરણીય વડીલ શ્રી એવા અને મિત્ર શ્રી kanjibhai bhalala, કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી રાજુભાઈ ગોડાણી, શૈલેષભાઈ સખપરિયા, ધવલભાઈ ભંડેરી, સંદીપભાઈ માલાણી તથા અહીં ઉપસ્થિત ઘણા એવા મારા સ્વજનો છે, મારા માર્ગદર્શક જેવા વ્યક્તિઓ છે એવા સવજીભાઈ, શ્રી વરસાણી સાહેબ અને આપ સૌ. મને એમ થતું હતું કે અમારે રોજ રાત્રે મોડું ઊંઘવાનું હોય અને સવારે ઉઠવું એટલે અમારા માટે ખૂબ જ કપરી બાબત હોય. અત્યારે તો હું કહું ને તો હજુ સૂતો હોઉં નવ વાગે, અને આટલા વહેલા આપ સૌ અહીંયા ઉપસ્થિત થઈને વિચારના વાવેતરમાં આવી રહ્યા છે. મને ખૂબ જ આનંદ અને ગર્વ થાય છે કે આપ સૌ આ કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત થાવ છો અને નિયમિત થાવ છો. શરૂઆતમાં ભાઈએ કહ્યું કે હજુ હોસ્ટેલ પૂર્ણ થઈ નથી, એ પહેલાં જ વિચારોના વાવેતરનો કાર્યક્રમ થઈ રહ્યો છે. જ્યારે છોડ વાવવાનો હોય ત્યારે આપ સૌ અને આપણે સૌ મોટાભાગના ખેડૂતો ખેતી સાથે સંકળાયેલા છીએ. આપણને ખબર છે કે વૃક્ષનું વાવેતર ક્યારે કરવામાં આવે તો એના મૂળિયા મજબૂત થાય અને મજબૂત થયેલા મૂળિયા જ્યારે વટવૃક્ષ બને ત્યારે એનો ફાયદો થતો હોય છે. આવો સારો વિચાર અને હજુ શરૂઆત થતી હોય ત્યારે શ્રી કાનજીભાઈ જ આપી શકે અને આ વિચારોના વાવેતરની સૌથી મોટી સફળતા છે જીવનની અંદર. અને એમના ત્રણ સૂત્રો છે, હેલ્થ, વેલ્થ અને happiness. આપણા વડીલો કહી ગયા છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આજના આધુનિક યુગમાં આપણે એ સુખને વેલ્થ સાથે જોડી દીધી છે, સાધનો સાથે જોડી દીધી છે અને એના કારણે આપણે જે ખરેખર જીવનની અંદર પ્રાપ્ત કરવું હોય, જેને ખરેખર ખુશી કહેવાય, જે happiness છે, એ happiness થી દૂર થઈ રહ્યા છીએ. એનું કારણ કે આપણે સુખને સગવડ સાથે જોડી દીધી છે. સુખ સગવડ આપી શકે, સગવડથી સુખ મળી શકે, પણ ખુશી એ આંતરમનની ભાવના છે. દરેક વ્યક્તિ માટે ખુશીના પ્રકારો જુદા હોય છે, એને કઈ રીતે ખુશી પ્રાપ્ત કરવી એના વિચારો અલગ હોય છે.
કોઈક વ્યક્તિને આપણને આટલા બધા ફિલ્મો આવે, આટલા પુસ્તકો છે, આટલા વક્તવ્યો થતા હોય તો કોઈકની એક ફિલ્મ બહુ ગમે અને એ ફિલ્મ આપણને નથી ગમતી, કારણ કે એ ફિલ્મથી એની જે માનસિક ઘડતર થયું હોય એ એને ખુશી આપતી હોય છે. આપણું જે માનસિક ઘડતર થયું હોય તો આપણને એ અલગ પ્રકારનું એમાંથી ખુશી મળતી હોય છે. એટલે દરેક આજે સૌથી મોટી જો કોઈ સમસ્યા હોય તો વ્યક્તિના સ્ટ્રેસની છે. કારણ આપણે ખુશીને ભૂલીને સાધનોની પાછળ દોડીએ છીએ, આનંદની અનુભૂતિ પાછળ દોડીએ છીએ અને એ આનંદની અનુભૂતિ બુદ્ધે કહ્યું છે એમ આનંદની અનુભૂતિ પાછળની દોડ હંમેશા આપણને દુઃખ આપતી હોય છે. આપણે સાધનો પ્રાપ્ત કરી લઈએ પણ સાધનોની પ્રાપ્તિ પછી આપણને ક્ષણિક જ આનંદ થતો હોય છે, તરત આપણે બીજી બીજા સાધનની પાછળ દોડતા હોઈએ છીએ. અને આજનો જે બજારવાદ છે એ બજારવાદ તો સતત આપણને એક સાધન પછી બીજા સાધનની પાછળ દોડતો રાખે છે અને એ દોડની અંદર આપણે આપણું જીવન જીવવાનું ભૂલી જઈએ છીએ. આપણા જે મૂલ્યો છે, આપણા જે સામાજિક જે આપણા વારસ વારસ આપણો વારસો છે, આપણી જે કૌટુંબિક પ્રણાલિકા છે, જે જીવન છે, એ જીવન જીવવાનું ભૂલી જઈએ છીએ અને માત્ર સાધનોની પાછળ દોડીએ છીએ. આ દોડ આપણને જ્યારે પૂરી થતી હોય એવું લાગે ત્યારે એમ થાય છે કે સાલું જીવનમાં હું કંઈ પામ્યો જ નથી, મારી ખુશી તો રહી ગઈ છે. આપણે આપણો સમાજ અત્યારે આપણા પણ મૂલ્યો બદલાઈ ગયા છે. ખુશી આપણે ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રવાસી સમાજમાં આપણે જ્યારે દીકરીને આપવાની હોય ત્યારે એમ જોઈએ છે કે એની પાસે સગવડો કેટલી છે, એનું સુખ કેટલું છે, એ સાધનોની અંદર સુખ જોઈએ. દીકરીને એના બંગલા, એની ગાડી, એનું હવે તો એમ કહે છે ભાઈ સૌરાષ્ટ્રમાં જમીન જોઈએ, અહીંયા બંગલા જોઈએ, આ ગાડી જોઈએ, આ ગાડી ન ચાલે મર્સિડીઝ જ જોઈએ. તો એવી જે ભાવના પેદા થઈ છે એ જોઈને આપણે દીકરી વળાવીએ, એવા સાધનો જોઈને દીકરી આપી હોય અને ત્યાં જઈએ પછી એમ કે મારી દીકરીને સુખ નથી, મારી દીકરીને ખુશી નથી. અને એને જ્યારે મહેણાટોણા મારવામાં આવે ત્યારે સમજાય છે કે જે સુખની આપણે જોઈને એને દીકરીને વળાવી હતી ત્યાં ખરેખર વાસ્તવિક તો ત્યાં ખુશી હતી જ નહીં. તો આ ખુશી સુખ પાછળની દોડ સાધનોમાં જે પરિવર્તિત થઈ રહી છે એ ખૂબ જ આપણને સુખ નહીં પણ આખરે દુઃખ આપતી હોય છે. મારે વાત કરવી છે નૈતિકતા, પ્રમાણિકતા અને સાદગીની. ભાઈએ શરૂઆતમાં ભગવાન શ્રી રામચંદ્રનો દાખલો આપીને કહ્યું કે આદર્શનો રસ્તો ખૂબ જ કઠિન હોય છે, પણ આપણે એવું જીવન જીવીએ તો સમાજ માટે આદર્શ બની જઈએ અને ખરેખર એ ખૂબ જ કઠિન છે.
કારણ કે આજની દોડમાં આપણે વસ્તુ પ્રાપ્તિ માટે તમારે અર્થો ઉપાર્જન માટે કંઈ કામ ધંધો કરવો પડતો હોય છે અને એની સાથે સાધન શુદ્ધિ નથી હોતી. આપણે સૌ જાણીએ છીએ કે ઘણા લોકો ઘણું પ્રાપ્ત કરી લે, પછી અમે અખબાર ચલાવીએ છીએ એટલે ઘણી વખત અમે એના પર્દાફાશ કરતા હોય છે, ઘણા એના કાળા ધંધા હોય કે ખોટી બાબતો એ છાપતા હોઈએ છીએ. ત્યારે આપણે જે જોયું હોય છે એણે એ સાધન શુદ્ધિ જાળવ્યા વગર અનૈતિકતાના રસ્તે મેળવ્યું હોય છે. એ રસ્તો ક્યારેય તમને સુખ નથી આપી શકતો. અમે નૈતિકતા જેટલી પાળીએ પણ એ ક્યારે પળાય કે જ્યારે તમારી સાથે તમારો પરિવાર પણ જોડાય, એની સાથે સાદગી હોય. મારી પાસે આ વસ્તુ છે તો એ ચાલી જાય. ધારો કે કપડાં છે, આપણે નૈતિકતા કઈ રીતે જાળવી શકીએ? મારી પાસે કપડાં છે તો કપડાં જરૂરિયાત છે, બે જોડી કપડાથી પણ આપણું જીવન પસાર થઈ શકે અને પછી જે છે એ જ તમને અનૈતિકતાની તરફ દોડી જતા હોય છે. મને ઘણા મિત્રો કાનજીભાઈ એવું કહે કે ધબકારની આટલી પ્રત છે, તમે બહુ બધી પ્રત કરો. ત્યારે હું એમ કહું છું કે અમે આની અંદર ઘી પૂરીને નાનો દીવડો કર્યો છે, દીવડા રૂપી અમે પ્રગટાવીએ છીએ. હું બહુ મોટું એમ્પાયર બનાવું તો મને સ્વાભાવિક, આપ સૌ મીડિયાની સ્થિતિ જાણો છો, મીડિયાની છાપ આજે કેવી છે. દરેક વ્યક્તિ કહે છે કે આ વેચાઈ ગયું છે, કાં તો આનું સેટિંગ થઈ ગયું છે, કાં આ પક્ષની તરફ ધરેલું છે કે આ પક્ષની તરફ ઢળેલું છે. એનું કારણ એ આવે કે જ્યારે એ મોટું અમ્પાયર બને ત્યારે એના માટે મારે દીવડાની જગ્યાએ ભઠ્ઠો કરવો પડે ને ભઠ્ઠાની અંદર મારે ક્યાંથી શું લાવીને નાખવું પડે નિશ્ચિત નથી હોતું. એટલે તમે હા નૈતિકતાની નીતિમત્તા હોય તો તમે ચોક્કસ એક સ્થાન પ્રાપ્ત કરી શકો છો. આજે અહીં હું ઉપસ્થિત એટલે થઈ શક્યો કારણ કે કાનજીભાઈએ અને આ સંસ્થાએ અને આપ સર્વેએ મારી જે અત્યાર સુધીની જીવન યાત્રા છે કે જે હું કંઈ જીવ્યો છું પત્રકારત્વમાં એને જોયું છે. મારી પર જો ડાઘો લાગ્યા હોત, ભલે હું કદાચ કોઈ મોટા અખબારનો તંત્રી હોત અને ડાઘા લાગ્યા હોત તો મને ખ્યાલ છે કાનજીભાઈ આ સ્ટેજ મને શેર કરવા ન આપે. એટલે નૈતિકતાની તાકાત આ છે. હું દરેક વ્યક્તિને કહું છું, આપણે જેટલા મહાન વ્યક્તિઓ થઈ ગયા એનું માત્ર કારણ વિચાર છે અને એ વિચાર આપવાનું કામ અહીંથી થઈ રહ્યું છે. જેટલા તમે દસ નામ મનમાં યાદ કરજો મહાન થઈ ગયેલા વ્યક્તિના, એમાંથી દસમાંથી લગભગ તમને કોઈ ઉદ્યોગપતિ, ખોટું નહીં લગાડતા, સમાજને વેપારી અને વિદ્વાન બંનેની જરૂર છે, પણ જેને આપણે આદર્શ માનતા હોઈએ છીએ એ મોટા ભાગે વિદ્વાન હશે, વૈજ્ઞાનિક હશે અથવા તો કોઈક નવો વિચાર સાથે જેણે સમાજની, રાજકારણની, દેશની, દુનિયાની નવી દિશા આપી હશે અને દિશા બદલાવી હશે એવા વ્યક્તિઓ હશે. એ મહત્ત્વ સારસ્વતનું છે, એ મહત્ત્વ આપણે નૈતિકતાનું છે અને એ જ તમારા માટે પથદર્શક બનતું હોય છે.
આપણે કોઈ પણ વ્યક્તિ જોઈએ તો એ ત્યાંથી એની જીવનની શરૂઆત પ્રમાણિકતાથી થઈ હોય. ધારો કે ગાંધીજી છે, ગાંધીજીના વિચારો સાથે આપણે સહમત થઈએ ન થઈએ, પણ એટલું ચોક્કસ છે કે ગાંધીજીનું જીવન એકદમ આત્મકથાની અંદર તમે વાંચો તો એ વ્યક્તિએ કશું છુપાવ્યું જ નથી. આપણે જ્યારે કશું છુપાવતા નથી ત્યારે તમારે ખૂબ જ એની ખુશી મળતી હોય છે. અને અહીંયા જે વિચાર છે, હેલ્થ પણ જળવાઈ રહે, કારણ કે તમે ખોટું કરો એનાથી તમારામાં સ્ટ્રેસ આવે, સ્ટ્રેસની અસર તમે પોતાનો કામ ધંધો વ્યવસાયમાં તમે જાળવી ન શકો અને ખુશી તો એ પ્રાપ્ત થઈ શકતી નથી. હા, સોરી, મેં ઘડિયાળ રાખી હતી પણ ભૂલી ગયો. બસ હવે એક જ સેકન્ડ. આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો અને અહીંયા બોલાવ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.